Rajkot સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગની સરાહનીય કામગીરી સામે આવી છે. છેલ્લા 6 વર્ષથી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર જય તુરખિયા દ્વારા સાંધાના રોગના દર્દીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. દર્દીને ખંભાનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું. ડોક્ટરના મતે પહેલી વખતે આવી સર્જરી સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી છે. આ સર્જરી ખાનગી હોસ્પિટલમાં કરવામાં આવે તો 6 લાખથી વધુ ખર્ચો થઈ શકે છે, ત્યારે સિવિલમાં વિનામૂલ્યે સર્જરી કરી આપવામાં આવી છે. આ સર્જરી માટેના સાધનો જર્મન અને યુએસમાંથી મંગાવવામાં આવ્યા હતા. લગભગ 2 મહિનામાં દર્દીને 90થી 95% રિકવરી થાય તેવા પ્રયાસો સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યા છે.
જય ભારત. મારું નામ ડૉક્ટર જય તુરખિયા છે અને હાલમાં જ 4 દિવસ પહેલાં જ સિવિલમાં મેં રિવર્સ જોઈન્ટ શોલ્ડર રિપ્લેસમેન્ટ નામની સર્જરી કરેલી છે, જે એક ચારકોટ શોલ્ડર, જે ખભાનો સાંધો ઘસાઈ ગયેલ હોય અને ખંભાનો સાંધો ખડી જવો, એ બંને સાથે હોય એને ચારકોટ શોલ્ડર કહેવાય છે. જે ચારકોટ શોલ્ડરમાં આ પ્રકારની સૌ પ્રથમ સર્જરી છે અને એ પણ તદ્દન ફ્રીમાં આ સર્જરી કરવામાં આવેલી છે. આ પેશન્ટ છે, દર્દીને 9 મહિના પહેલાં ખભાનો સાંધો ચાલવાનો બંધ થઈ ગયેલો અને દર્દી પાસે પૈસાની સગવડ ન હોવાથી બધી જગ્યાએ પ્રાઇવેટમાં ગયેલ છતાંય એમને સર્જરીના 6થી 7 લાખ કીધેલ હોવાથી સિવિલમાં આપણે આ એકદમ ખૂબ જ પ્રયત્ન કર્યા અને પીએમજે યોજના અંતર્ગત જે માનનીય મુખ્યમંત્રી તથા પ્રધાનમંત્રી સાહેબની યોજના છે, જે મુખ્યમંત્રી અમૃતમ યોજના કહેવાય છે અને પ્રધાનમંત્રી અમૃતમ યોજના હેઠળ આ ઓપરેશન તદ્દન ફ્રીમાં કરવામાં આવેલ છે અને ઓપરેશન સક્સેસફુલ ગયેલ છે. આ ઓપરેશન એટલે કોમ્પ્લિકેટેડ કહી શકાય કે આમાં અડધો સેન્ટીમીટર આગુ પાછું પણ જો બ્લેડ અડે તો હાથ કાપવાની પણ પરિસ્થિતિ આવી શકે અને 1.5થી 2 મહિનામાં આ 90થી 95% સુધીની અમારે મુવમેન્ટ અચીવ કરવાનો ગોલ છે આ ઓપરેશન દ્વારા, જેથી કરીને પેશન્ટને જે રોજબરોજની ક્રિયા થતી નહોતી એમાં ઘણો ખરો આરામ મળે અને ખૂબ જ નિભાતા પેશન્ટને સહાય મળે. આ જે છે અમે કુદરતને ચેલેન્જ આપીને આ સર્જરી કરેલ છે. આશા રાખીએ કે કુદરત અમારી સાથે રહે અને સક્સેસ રહે. આ થવા પાછળનું રીઝન એ છે, ટોટલ જોઈન્ટના ખાલી 5% વ્યક્તિમાં આવું તકલીફ થતી હોય છે શોલ્ડરમાં અને એક સિરિંગોમાઇલિયા કરીને એક રોગ હોય છે, જે ગળાની સર્વાઇકલ સ્પાઇનમાં ત્યાં નસના દબાણના લીધે આ પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. રોગ તો એવું છે કે આ રોગ જાતે થવાનું કારણ એ છે, જન્મજાત હોઈ શકે અથવા ઘણું બધું ગળાની ઉપર ગરદનને જોર આપીને કામ કરેલું હોય તો આ વસ્તુ થઈ શકે, જેથી કરીને સર્વાઇકલ મણકાની નસ દબાઈને આ બધી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. પણ કહેવાનો મતલબ એ છે કે જ્યારથી થોડી ઘણી તકલીફ હોય ત્યારથી તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ અને સિવિલમાં આ બધી વસ્તુ તદ્દન મુફ્તમાં, બધી ફ્રીમાં બધું મળી રહે છે સારવાર અને ખૂબ જ ટેલેન્ટેડ ડૉક્ટર્સની ટીમ છે અમારી પાસે. તો તમે આ અહીંયા દેખાડો, અમે તમને આવકારીએ છીએ અને બધી જ વસ્તુ અહીંયા ફ્રીમાં થઈ શકશે. ઓપરેશન ખૂબ કોમ્પ્લિકેટેડ હોય અને કોઈ પણ સ્નાયુ આમાં બચેલા જ નથી હોતા, જેથી કરીને આપણે જે છેલ્લી સ્ટેજની સર્જરી હોય રિવર્સ શોલ્ડર રિપ્લેસમેન્ટ, કે જેમાં કોઈ સ્નાયુ કદાચ ના પણ બચ્યા હોય તો આ સાંધો મૂકવાનો હોય, જે સાંધો અમેરિકા અને જર્મન કંપની બે જ જગ્યાથી બને છે. આ ઇમ્પોર્ટેડ સાંધો, જેની કિંમત આશરે આશરે 3 લાખ સુધીની હોય છે. એ સાંધો નવી ટેકનોલોજીથી બનાવેલો હોય છે, જેથી કરીને એક જ સ્નાયુ ઉપર આ સાંધો ટકીને રહે છે અને દર્દીને ખૂબ જ સારી મુવમેન્ટ આપવામાં મદદ કરે છે. આમાં કોઈ સ્નાયુ ન હોવાથી સાંધો ક્યાં ફિટ કરવો, શું ફિટ કરવો એ ખૂબ જ કપરી પરિસ્થિતિ હોય છે ડૉક્ટર્સ માટે, પણ અમે એમાંથી સારી રીતે પાર પાડ્યા છીએ અને પેશન્ટને ખૂબ સારું રિઝલ્ટ મળે એવી આશા રાખીએ છીએ. અમારી ટીમમાં અમારા રેસિડેન્ટ ડૉક્ટર, હું, મારા આસિસ્ટન્ટ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફની ટીમ રહેલી હોય છે, જેને બધાની આખી ટીમની સહાયથી જ આ ઓપરેશન શક્ય બની શકે છે. આ ઓપરેશન અમારી ટીમના સહાયથી જ શક્ય બની શકે છે, જે અમારા head of the unit doctor Shailesh Ramavat સાહેબના ગાઈડન્સ હેઠળ અને મારા દ્વારા સર્જરી થયેલ છે તથા મારા આસિસ્ટન્ટ ડૉક્ટર અને રેસિડેન્ટ ડૉક્ટર, ડૉક્ટર રિષિત, ડૉક્ટર ધવલ એમાં ઘણી મદદરૂપ થયેલ છે.